રહ્યા છે. જુનાગઢથી ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાની જીત થઈ છે. રાજેશ ચુડાસમાએ જુનાગઢ ગીર સોમનાથની જનતાનો આભાર માન્યો છે. રાજેશ ચુડાસમાને ગત ટર્મ કરતા 16,000 જેટલી ઓછી લીડ મળી છે. એક મતથી જીતો કે લાખ મતથી જીત મહત્વની છે. રાજેશ ચુડાસમા દ્વારા વાત કરવામાં આવી કે જો જીતા વહી સિકંદર. મહત્વની વાત એ પણ છે સિદ્ધાર્થ કે જો જીતા વહી સિકંદર, આંકડા ભલે જે પણ હોય.
દીપકભાઈ, આપની પ્રતિક્રિયા આના પર? એક રોકી રહો છો, એક મિનિટ, પ્રતિક્રિયા ત્યાં આવી જવા દો, બાઇટ આવે છે.
પ્રતિક્રિયા લઈશું.
ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે ત્યારે લીડ આ વિસ્તારમાં જીત મહત્વની છે. જો જીતા વહી સિકંદર એ કહેવામાં આવે છે, ત્યારે જીત એક મતથી હોય કે 1 લાખ મતથી હોય કે 5 લાખ મતથી હોય, જીત જીત કહેવાય છે.
બિલકુલ દીપકભાઈ, ગત ટર્મ કરતા ઓછી લીડથી તેમણે જીત મેળવી છે, પરંતુ એ વાત પણ કહી છે જો જીતા વહી સિકંદર, ભલે વાત સાચી હોય પરંતુ માર્જિન ઘટ્યું છે. બદલ રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ પૂનમબેન માડમને શુભકામના આપી છે. સાથે તેમણે કહ્યું છે કે શહેરના કહેવાતા ભાજપના દિગ્ગજ નેતાઓની તોડફોડ છતાં જામનગર લોકસભા મત વિસ્તારમાં પૂનમબેન જંગી માર્જિન સાથે આગળ વધીને તેમણે જીત હાંસલ કરી છે. તમામ સમુદાયોના સમર્થન બદલ પરિમલ નથવાણીએ આભાર વ્યક્ત કર્યો છે. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિકાસના કામે અવિરત તેઓ ચાલતા રહેશે. સિદ્ધાર્થ, જે પ્રકારથી જે પૂનમ માડમને શુભકામના પાઠવી છે, જંગી લીડથી તેઓ જીત્યા પણ છે, શું કહેશો?
સૌથી વધારે મહત્વની લુબના અહીંયા એ પણ છે, કારણ કે ક્ષત્રિય આંદોલન ચરમસીમા પર રહ્યું હતું. અહીંયા આગળ કેટલાક મોટા મોટા આંદોલનો થયા, કેટલાક ભાજપના નેતાઓની વાત તેઓએ ટ્વીટમાં કરી છે. સૌ કોઈ જાણે છે કે કઈ રીતની પરિસ્થિતિ અંદર ખાને પણ થઈ હતી કે પૂનમબેન ન જીતે તે માટેના પ્રયાસ થાય, પરંતુ ગુજરાતની અંદર કદાચ જે રીતે વાત કરવામાં આવી રહી હતી, જે રીતે હરિભાઈ પણ કહેતા હતા કે કેટલીક જગ્યાએ મન બનાવી લીધું હતું કે અહીંયા આગળ તો આ જ ઉમેદવાર અથવા તો આ જ પાર્ટીના વ્યક્તિઓ જીતવા જોઈએ, જેવું ગુજરાતની 26માંથી અત્યાર સુધીની